પોલીસ દ્વારા જે અટકાયત કરવામાં આવ્યું, તે બાદ તેમનો રોષ હજી પણ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત જે લોકો હતા તે હજી પણ અલગ અલગ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. એટલે હાલ પોલીસ સમગ્ર મામલાને શાંતિપૂર્વક પારવાનો પ્રયત્ન કરી રહી છે. એટલે
ચલો, રેડી.
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા બે વર્ષથી અમે ગુજરાત સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી. આજે અમે ગાંધીનગર ખાતે અમે લગભગ હજાર કરતાં વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા. અમારી મુખ્ય માંગ છ હતી. પહેલી માંગ અમારી એ હતી કે ભાઈ, જેવી રીતે તમે એકથી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય, તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો. ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે નવથી બારમાં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે. ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ, સત્તાવનસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્ય, એના બદલી કેમ્પ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે. પાંચમી માંગ અમારી, એના પછીની માંગ એ હતી કે ભાઈ, વિદ્યા સહાયકનો ગત વર્ષે બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બે હજાર ચોવીસના રોજ જે સત્યાવીસો પચાસનો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો એ ચાલુ વિદ્યા સહાયક તેર હજાર આઠસો બાવનમાં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને એકથી પાંચની અંદર એક એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ બાવીસ હજાર શિક્ષકોની ઘટ પડવાની છે, તો એની સામે માત્ર પાંચ હજારની ભરતી કેમ? અને છેલ્લી માંગ અમારી એ હતી કે બે વર્ષ થઈ ગયા અમારે આ આંદોલન અને કરી કરીને, તો અમારી છે એ ઉનાળા પહેલા નિમણૂક પત્ર તમામ ચોવીસ હજાર સાતસોને એનાયત કરવામાં આવે. મીડિયા મિત્રોને અને તમામ ઉમેદવારોને અમારી એક જ અરજ છે કે અમારી આ માંગને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને પણ અમે બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને કહે છે કે અમારી માંગણી સ્વીકારવામાં આવે. કાયમી શિક્ષકની કાયમી શિક્ષકની હમ હમારા હક માંગતે
ભરતી કરો, ભરતી કરો. નહીં કિસી સે ભીખ માંગતે,
હમ હમારા હક માંગતે.
નહીં કિસી સે ભીખ માંગતે.
જગ્યા વધારો, જગ્યા વધારો,
એક થી બાર માં જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો.
એક થી બાર માં જગ્યા વધારો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.